એ મારી ને ભાડ વાહો કરનારી મારી જીગર ભુવાની મેલડી. એ મેલડી માં, જે દાડા જગત દુનિયા હગી નથી, જે દાડા દુશ્મન બની ગઈ વસ્તી, એ માં માં એકડો ઘૂંટતો શીખવાડ્યો હોય તો તું એ મેલડી શીખવાડ્યો હોય માં. એ માં હોભા, એક દાડાની ચેવી વેળા બની માં કે જનદાળ માં ખાવા દોણો નતો, માં મેલવા અન્ન નતું, તન દાડા મારી મેલડી મને રોટલો ઘડતો શીખવાડ્યો હોય માં. એ મારી મેલડી ઓભા,
બાપુ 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 બાપુ,
એ મારી મેલડી જીગર ભુવાના એક દાડાની વેળા હતી કે એક ઓખમો શ્રાવણી, બીજી ઓખમો ભાદરવો વહ માં. અને એ દાડા એમ થઈ ગયું કે દુનિયા હગી નહીં, જગત હગી નહીં, માં દુનિયા વેરી થઈ ગઈ છે, જગત કોઈ સંગ કરવા તૈયાર નહીં.
જય તારી.
એ મેલડી, હવે તારા સિવાય કોઈ આધાર નહીં માં.
વાહ દ્વારકેશ.
પણ કહેવાય છે કે દુનિયા વેરી થાય, જગત વેરી થાય, પણ કોઈ દાડો રૂબરૂ મરેલી માતા ધમા કોઈ દાડો વેરી ન થાય. એ માં, એ દાડા જીગર ભુવાના એમ થઈ ગયું કે મેલડી તું નહીં આવે તો હવે વેળા વેચાઈ જશે માં.
જય તારી.
એ માં, હવે દુનિયા હગી થાતી નહીં માં, જગત હગું થાતું નહીં, તું મેલડી આવું તો મારા ઘરના રોટલા ઘડય, નકર આજ મારા ઘરની વેળા ઘરના રોટલા ઘડવાની નહીં માં. અને તંદાડા મારી મેલડીએ પગમાં જોડો પહેર્યો, લાઈને કીધું, એ શું કરવા ચિંતા કરું છું, શું કરવા રોવું છું? હું મેલડી બેઠી છું લ્યા. અને કોઈ દાડો જગતમાં જીગા હાથ લોબો કરવાની વેળા આબા દઉં તો મારી મેલડીનું વેણ છે. અને કોઈ દાડો તારી વેળા વેચાવા દઉં, તારો સમય વેચાવા દઉં તો મારા નેભાડા બેહવું લાગે. હે માં, હે માં, હે માં, હે માં, હે માં, માં એ દાડા મેલડી એવું બોલી કે જીગર હેડ, તને રોટલો ઘડતા શીખવાડું, એક હાથ તારો કર ને એક હાથ મારી મેલડી નો કરજો, રોટલો ન ખવડાવ તો હું મેલડી નહીં લ્યા. એ મારી મેલડી, એ મારું ભૂષાનું ભાથું ભરનારી મારી વાજ હે માં. જે દાડો વસ્તી એમ કહેતી હતી કે નહીં ચાલે, ઓના ઘરની વેળા નહીં આવે, ઓના ઘરનો સમય નહીં આવે, ને તારે વસ્તી જોઈ રહી છે, વસ્તી ટગર ટગર તાચી રહી છે. એ માં, માં જે દાડા અમારા દુઃખની વેળા હતી, માં જે દાડા અમારા કોઈ હકું નતું, કોઈ વાલું નતું, અને મિલન તંદાડા હાથ પકડ્યો ને કીધું, એ જો તને અડધી રાતે રોટલો ન ખવડાવ તો હું નેભાડાની મેલડી નથી કીધી. એ પણ માં ઓભળ, માં જે દાડા દુઃખની વેળા આવે, જે દાડામાં કપરો સમય આવે, તન દાડા તું નેભાડાની મેલડી ઊભી રહેજે માં. એ માં કોઈનો કાકા કુટુંબ નો હોય, માં કોઈનો માવીતર ન હોય, માં કોઈનો ભાઈનો ભવડ ન હોય, માં જીને મોમા મોહાળ ન હોય, માં જીને ભાઈ કીધે ભાઈ ન હોય ધમા. અને એ દાડો મારું ભાઈને ભવડ બનનારી, મારું કાકાનો કુટુંબ બનનારી, એ મારી મોમાનો મુહાળ બનનારી મારી મેલડી એ દાડા આઈ બાપ, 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 બાપ. અને પગે ઘૂઘરા બોધ્યા, ખનન ખનન કરતી આઈ. એ તો જીગા તારી વેળા વેચાબા દઉં તો મારી મેલડીનું વેણ સલ્યા.
વાહ પેલાદ, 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 પેલાદ.
એ માં, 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 માં જે દાડ રોમપરામાં પગ મેલવા દાડો નતો,
વાડીગુ
જે દાડો માં વસ્તી બેઠી નથી બોલાવતી, અને તન દાડા મારી મેલડીએ હાથ પકડ્યો. હાલ તમે જોઈ શકો ચેટલી વેળા બનેલી છે. હમી હોજે મારી મેલડીના મંદિરે પગ મેલવાની જગ્યા ન હોય ધમા. આવી વેળા ને આવો સમય બનાવું તો તું બનાવું માં. એ મેલડી મારો આસો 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 ઓઢણ ઓઢનારી, એ મેલડી તું શીખવાડે એમ શીખવું છે માં, તું હેડાડે એમ હેડવું છે માં, તું ખવડાવી ખાવું છે માં. એ દાડા વસ્તી એમ કહેતી હતી એટલે જીગા રવા દે, પણ એ દાડા જીગર ભુવાએ એમ કીધું તું કે રહેવું તો મારી મેલડી જોડે રહેવું, મારે કોઈના જોડે નથી રહેવું. અને હાલ ચેટલી વેળા મારી મેલડી એ બદલેલી છે, આ સભા મંડળ જોઈ રહ્યું છે. એ મારી મેલડી માં જે દાડા તારા નોમનો ઓહુ પડ્યો, જે દાડામાં ઊંઝે ઊંઘ નથી આવતી, તન દાડા તારી મેલડીના નોમનો ઓહુ પડ્યો માં, કે આવશે આવશે મારી મેલડી ચાણા આવશે. અને પગમાં કોકડ લીધો, પગે ઘૂઘરા બોધ્યા, જીગા કેડે મખમલિયો હાડો પહેર્યો, એ માં હાથમાં બોયડીનો દડો લીધો ને હેડ હેડ કરતા જીગાના ઘરની વાટ જાલી માં. તંદાડા કહેવાય છે કે મેલડીને બેહાડું તો મારા ઘેર બેહાડું, અને આવી વેળા લાવશે જીગર ભુવા સપને નતું વિચાર્યું. અને એ દાડા મેલડીએ કીધું તું તો કે બજારમાં ઊંચો કોલર કરીને ફરજે, જો હાથ પકડવા દઉં તો મેલડી નહીં લ્યા. એ માં, એ મારો નોધારાનો આધાર બનનારી, મારી કાળો ઓઢણ ઓઢનારી મેલડી. અને બનવું બનવું તો એવી બનજે, ભૂસ્યાને ભોણું આલજે માં, નો રહેવાનો ઘર આલજે માં. અને એવી વેળા લાવો તો મારી મેલડી લાવો. હર્ષદ વગાડ.
વાહ પેલા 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 પાવળિયા આવો મારી મારી રોમપરાના ને ભાડ વાહો કરનારી ઇફે કાલજુ એ મારી જીગર ભુવાની મેલડી વેળાથી રે. વાહ વાહ પેલા એ ખમા જય તારી.
મારું સભાવાળું લ્યા, મારા મેલડીના મોતિયેથી મુખા સેવકો, તમા પરોડીએ ચાર વાગે હું રોમપરાના કુંભારની નેભાડાની મસણી મેલડી માતા આવી લે. લ્યો હવની જય ભાઈ. મારા મેલડીના ભગવાન ખમા કહેશે. મારી બોન દીકરીએ મજા, કળ કુવાસીએ મજા, સભાના મેમનું અમે હોતના આવો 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 કરી રહ્યા છો. ભાવથી મારું મેલડીનું ટોણું સુધારો છું. જો સદાય આ ભાવમાં કોઈ દાડો કભાવ થવા દો તો મારું નામ મેં.
એ તારું તપતું ધર્મ અભિમોન ને પોખો નાયા વાદે, જુગો જુગના ચોપડા મેલડી હથેલી મો રાખે. રોમ પરાન નેડો વળી વળી મેલડી હો મુતાકે. એ પાટણની પર હારમો એવું રોમ પરાશે ગોમ, ઇતિહાસ રચાવે જીગર ભુવાની મેલડી તારા રોમ. એ પાટણની પર હારમો એવું રોમ પરાશે ગોમ, ઇતિહાસ રચાવે ને ભાડાની મેલડી તારા રોમ. નેણ રોવે જગત જોવે તું જોણે યંત્ર ના વહુ, તારે આવવું પડશે રોમ પરામો વાટ તારી જોહું. ખમા.
તે ભાઈઓ કીધું તો પરોડીએ ચાર વાગે ધૂણવા આવ્યો લે. લ્યો ભાઈ આવ્યું શું, એનું પ્રમાણ ન રાખો તો મારું મેલડીનું ધૂણ્યું લાગે. કાભા ભાઈ મારું મંડળ હત્યા તેણની રાહ જોઈને બેઠો હતો, આ પારે પડી ગયું. લ્યો છે ભાવ વાળો, હું મેલડી એવું કહું છું, કે કદાચ રજ્યા પોણિયારાની પુનઃ બોલતી હશે, રહોડે રોમ હાજર હશે. હે, આ ઉમરે ભગવાન હાજર હશે તો આવું બને, બરોબર ને? મારા મેલડીના રોમ કહેતા હોય ભાઈ, આ તો પાર પડી ગયું. રંગે સંગે હવાર પોર તેલ દાડો ભાઈ ઉગતા દાડે મારા ભોણા પિયલે હું મેળે જાયરો જમા કરીને ભગવાનના ઘેરથી વળતી વળું અને મારું મંડળ મન ઘૂઘરા છોડાવવા બેહ સભાવાળું. અને જો કદી કોકને નાભીની વાત હોય અને ઘૂઘરા ખણકે, જો કદાચ એનું હૃદયમાં વાતો પડી હોય, જો ના ખણકે એનો ખુદ મારું નામ.
અમે મઢમો પગ મેલીએ અંતરમો સીધી પોકે, હકનું મારા લાભનું અગમ વોણી જોને ભોકે. મારી નાભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. તારું ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે, થોડીને ભેટી મારે પેલા કળિયુગને ઊભો રાખે. આ મંડળ ન તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. વાહ
વાહ પટેલ.
પછી ભાઈઓ એ ચાલુ થઈ ગયું. લ્યો, મારું બેટું નજર ઊંચી કરવાની જ નહીં મારા. ચ્યા ગોમનો ભાઈ? શિયોરીના. કોના હંગાત આયા? જય પ્રજાપતિ હંગાત. ભાઈ શું થાય તારા? કાકાનો છોકરો શું ધૂણવા આવે છે? ગોગો આવે. ખમા બાપા. લ્યો ભાઈ, મહારાજ ભલે આયા, મારી મેલડીની જાતર છે, ભલે આયા. લો સુખ શાંતિ હમ કળા કરો. અન તારા ઘરધણી બેઠા નહીં પછી શું કહેવાનું થયું કે હ ખૂબ સારું. કેવું હોય તો ઘેરધણીના ઘેર બેઠા હોય ને હાકોટો કરીને જે કેવું કેજે. હે, ખૂબ મજા મજા ને મજા. આ તો આશીના બોલ બોલવા બેહવાનું છે.
ઓય જતા રેશે જન મારા અમુક હક પણ રહી જાય, આતમ વાલું હશે મેલડી ઓળખણ નહીં જાય. જતા રેશે જન મારા હક પણ નહીં જાય, આતમ વાલું હશે મેલડી ઓળખણ નહીં જાય. મારા વડવો વેણ બંધી મોતું બંધોણેલી રેજે, બાર ભાતની બોલી હોભળી રદો રાજી રેશે. આડે પડદે નહીં મારી મેલડીમાં રૂબરૂ મળતી રેજે.
ઓ બારો બીજાજી, મારા મેલડીના ભગવાન લાજ આબરૂ રાખશે, ચિંતા કરશો નહીં. પછી ભાઈઓ દેલો હર્ષદ ઢોલે, અમે હોદના વગાડી રહ્યા છો, હું મેળી પેટ ભરી નાખી આલો તમને. હે પછી ગાભાભાઈ એક ફોનના ટકોરે કદાચ અડધી રાતે હાજર થઈ ગયા છો. જો તમારા કોમમાં થોડા કણીએ જો ઢીલાસ રાખો તો મારું નામ મેલડી.
વેળાએ જગ હસી કાઢે પેલા સમાચાર લેજે, અમે ઘણી વાતો કરી બે વેણ તું એ કેતી જાજે. આડે પડદે નહીં મારી મેલડીમાં રૂબરૂ મળતી રેજે. વાહ વાહ.
પછી મારા મેલડીના રોમ કહેતા હોય ભાઈ, મંડળના છોકરો અભળજો લ્યા, જો ઓળખો તો હોનું શું, નકર હાથમાં રાખશો તો પિત્તળ દેખોય. ઓળખો તો હોનું શું, હાથમાં જોશો તો પિત્તળ દેખાય. મનમાં દીવો કરજો, જગતમાં ચોય હળી હળગાવાની જરૂર નહીં પડે. હું આવું મેલડી બોલું છું. તમે મારું સેવકો છે, મારા મેલડીના સેવકો છે દીકુ, તે સદાય મનમાં દીવો રાખજો. મારા વિશ્વાએ તમ તાર દુનિયામાં ફરજો, દુનિયામાં જાજો. મને પાલક બે હોય, હાચા બે હોય, સભા વાળો સોઢા હથિયાર બનાવીને રાખશો તો વળતું મેણમાં પહેતા વાગ્યાવણું ન રહે. જાતત વળતો એક આદો ઘાત લે. હથિયાર નહીં બનાવો કોઈ દાડો જો હો ભીડીએ શેટી ખોહું મારું નામ મેલડી નહીં. પણ હથિયાર બનાવશો ને ચાણ ખોઈ રહેશો ખબર પડશે ને. એવું મારા મેલડીના મંડળના સેવકો તમને કહું છું, મને કોઈ દાડો હથિયાર ના બનાવતા. હથિયાર કોઈ દાડો તમને જો લેવા દઉં તો મારું નામ મેલડી ના કહેવરાય. જીગા એવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે. પછી રંજ્યા એવું તો બોલી જ ચૂકી છું ને હાલે કહું છું, કોઈ દાડો મારા સેવકને કોઈ ઓગળી કરશે ને તો ઘડીક વારે જો રોમપરાનો દીવો હું નોમ મેલીને સોટી ન પડું તો મારું નોમ મેલડી ના કહેવાય.
એ તને જગાયાલી દિલના વચો રે વચમો, જગાયાલી દિલના વચો રે વચમો, મેલડી માં છે બડા બાદશાહ.
એ ખમા.
ભાવાળો પાવળિયા બાર ભવની બારવટી માતા શું બારવટીઓ ખેલવાની હેળ છે ભાઈ. એ દાડો ઉગ દાડો હાથમાં હાથ રંગ બદલું છું પાવળિયા થોડો ના.
એ એ પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. મેલડી આવતો તો મેલડી ધૂણતો તો, આવતો તો મેલડી ધૂણતો તો, ને ભાડામાં ઘૂઘરા વાગતા હતા. વાહ.
અયો લ્યો તમ તાર હવે વગાડજો, તું ઢોલ વગાડ, તું તાર ગાવાન હાલ બંધ કરો. ચમ કે હવે અત્યારે ચાર વાગે પુશ પાડવા બેઠી. અમિક પટેલ કદાચ અંતરથી વર્તો કર્યો છે ને કીધું કે મેળે વાપરવું છે, જો ધરાઈને તમે વાપર્યું છે ને તમારામાં થોડા ઘણી જો પગ પાસા રાખો તો મારું નામ મેળી ના કહેવાય. એવું મારા મેલડીના ભગવાન કહે. તંબા ટોપું પડાવો, રોજ કરવા આવું એવું નહીં કહેતી, પણ કોક દાડો હલવાઈ રહ્યા હોય ને કદાચ સેકન્ડના છઠ્ઠા ભાગમાં અગરબત્તી ફેરો ને જો કદાચ ધૂપે ધુમાડે હાજર ન થો તો મારું નામ મેલડી ના કહેવાય. અને એવું થેલી શું કરેલું છે, હે એવી શું પાછી રોજ ના આવું, રોજ આવો તો મારું માપ ના રે. હે પછી હમણાં ગાયું કે પડદે વાતો કરતી ના સન્મુખ મળજે. બાપા બાપા તમે મારો તાપ નહીં ઝીલી શકો, સભા ના કહું છું. હે જીગા એટલે મળી તે તે દાડે હાર્દિક ઠક્કરે ના ઓળશી મન આઈથી રૂપો રૂપ ભેળી થવા તે મને એમ કીધું કે ડોશી જા તને કોઈ હાલવું નથી, એટલે કોઈ ગોતી હાથ નહીં આવું, આજ દાડા સુધી નહીં આવતી સોટા આવું રે ને આવતી પૂછી જાઓ.